અને વઢેરા ગામે નિરીક્ષણ કરતા સ્થાનિક લોકોને સાથે રાખી જીએચસીએલ દ્વારા બનાવવામાં આવેલા ડેમના દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા જેથી વઢેરા ગામે પ્લોટ વિસ્તારમાં પાણી ઘૂસી ગયા હતા અને લોકોના ઘરમાં રહેલ અનાજને ભારે નુકસાન થવા પામેલ હતું જેથી મામલતદાર દ્વારા ગામના લોકોને સ્થળાંતર કરવા માટે જાણ કરાઈ હતી મારું નામ વધુભાઈ છે વઢેરા ગામથી બોલું છું અને અમારે નીચલો મારે છે એટલે પાણીનો ભરાવના હિસાબે અમે ચોવીસ કલાકથી અમે પરેશાન છીએ અને પરેશાનીનો સામનો કરીએ છીએ માલ સામાન લેવા જવું હોય તો અમે હવે થોડુંક નીચું ઉતરું છું પાણી એટલે અમે પાણી લેવા જઈએ છીએ માલ માલસામાન હાથે બેચા તોટાને એ ફૂફાન તરસાશે હાલમાં ચોવીસ કલાકથી ને પાણી કોઈ બહાર નિકાસ થાય એવું કોઈ પોઝિશન છે નહીં અત્યારે અત્યારે અમે મુશ્કેલીનો સામનો કરીએ છીએ વઢેરા ગામ તાલુકા આ કેટલાક સમય સુધી પાણી રહેશે આની અંદર કોઈ કહી શકાય એમ નથી અમે ચોવીસ કલાકનો સામનો તો કરીએ જ છીએ મુશ્કેલીનો પણ હજી કોઈ એનો કોઈ નિકાલ થયો <coughs> નથી <coughs> અતિ પોઝિશન જે છે એ જ પોઝિશનમાં પાણી છે અત્યારે રોજ વઢેરા ગામે અતિવૃષ્ટિ વધારે વરસાદને કારણે કમોસમી વરસાદથી વઢેરા ગામની અંદર બધા પ્લોટ વિસ્તારની અંદર ભારે બધાના ઘરની અંદર પાણી ભરાયેલું જેથી કરીને અમે જીએસએલને અવારનવાર રજૂઆત કરવા કરતા કે ભાઈ તમે અમારે અમને પાણીનો નિકાસ કરી આપો પાણીનો નિકાસ કરી આપો તો એ લોકોનો જે આડા પાળા બાંધેલા હતા અને દરવાજા ખોલવામાં નહોતા એવા અમે અવારનવાર રજૂઆત કરી છતાં બધા એવા છતાં પણ દરવાજા અમે આ જીએસએલએલના જે સત્યાવીસ દવા કહેવાય ને અમે બધા એટલા એટલે પાણીમાં આવી અને બધા જીવના જોખમે આવી અને દરવાજાના બણા ખોલવામાં આવ્યા જે માંડ માંડ ખોલા એમ કે કોઈ કાળે ખુલે ખુલેવા ન હતા છતાં પણ ખોલી અને પાણીનો નિકાસ ચાલુ કર્યો હજી પણ હાલમાં અમારા ગામની અંદર પાણી નીચે ઉતરા નથી છતાં જીએસએલવાળા છતાં જીએસએલવાળા કોઈ અમે કહીએ છીએ પણ અમને કાયબી માટે પાણીનો નિકાસ થાય એવી કોઈ વ્યવસ્થા કરી આપે એમને અવારનવાર અમે કહીએ છીએ કે અમારા ગામથી માંડીને સત્યાવીસ નાણાં સુધીની એક મોટી ગટર ગોળવામાં આવે જેથી કરીને ખાડીમાં પાણીની લાઇન જોઈન્ટ થઈ જાય જેથી દર વર્ષે અમારા આ પ્રશ્ન રહે છે આપણા ગામની અંદર કોઈ અધિકારી કોઈ આવેલા હા મામલતદાર સાહેબ બીજીઓ સાહેબ એ ગામની મુલાકાતે આવેલા અને જે લોકો મતલબ કે ઘરની અંદર પાણી ભરાયેલું હોય એનું સ્થળાંતર કરવા માટેની બધી વ્યવસ્થા માટેનું આયોજન કરેલું અને એણે જ કીધેલું કે ના તમે બહારણા છે ને તોડી નાખો કોઈ પણ ઘરે પાણી રહ્યો અટે એવું કરો